આ બનાવમાં રામનાથપરા શેરી નંબર અગિયારમાં મારું જૂનું મકાન છે, ત્યાં બાજુની શેરીમાં ગાળાગાળી કરતા હતા. અમે ઓલી પ્રયાગરાજની કુંભની ટિકિટ કરાવતા હતા, ઓનલાઈન બેઠા હતા, એમાં ગારાગારી બોલતો હતો. અમે એને રોક્યો કે ભાઈ ગારું બોલમાં, કે તારે શું છે? તો ત્યાં એ અહીંયાથી ભાગી અને કહીને ગયો કે હમણાં આવું છું. અમે અહીંયા કલાક ટિકિટ બિકિટ કરાવી વયા ગયા. પછી અહીંયા ઘરે આવ્યા ગાડી, હું અંદર રૂમ બંધ કરીને સુએ એમ ઉપલા રૂમમાં બાથરૂમમાં હતો, ત્યાં અહીંયા રિપીટ આવી અને એ લોકોએ આવા કાચ બાચ ફોડીને વયા ગયા.
કોણ હતું કાકા એને શું કારણથી તમારી ઉપર કર્યું હતું એને?
કારણ આ જ કે મેં વાં એને ગાર બોલવાની ના પાડી. શેરી રાહિલ એક કરીને હતો ને એક નામ બે બે ત્રણ જણા અહીંયા હતા અને અહીંથી કેમેરામાં મારા બેનના આગળ છે ને મારા બંધ છે અને આગલામાં પાંચ જણા આવ્યા, બે સ્કૂટર નીકળે,
કોણ હતું એ? શું કરે છે એ વ્યક્તિ? શું ધંધો કરે છે?
બસ એ લુખાવેડા કોઈ જાતનું બધા કેસ એના ઉપર હશે.
પોલીસમાં તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં તમે ફરિયાદ કરી હતી?
એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
શું પોલીસે શું તમને જવાબ આપ્યો?
કયો આ કયો
પોલીસ સાહેબે એમ કીધું, પેલા અમે ગયા એટલે અમારી કાચી ફરિયાદ લેતા હતા, સવારે સાહેબ આવે પછી લેસી. પછી મહેશભાઈ મારો ભાઈ આવ્યો, પછી પાકી ફરિયાદ લીધી અમારી.
આ વિસ્તાર ક્યાં આવેલો છે ને કઈ જગ્યાએ તોડફોડ કરી છે?
આ જયરાજ પ્લોટ શેરી નંબર નવ,
શેમાં શેમાં તોડફોડ કરી છે?
મારી ગાડીમાં એક કાચમાં અને અંદર પાણાના ઘા આવ્યા હતા.
હવે આપને શું માંગ છે?
અમારી માંગ છે કે આને કરી દે આમ વ્યવસ્થિત સજા દે, કાયદો કાયદાની રીતે એવી.